રાધે કૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જયા પાર્વતી વ્રતનું મહાત્મય અને વ્રત કથા વિશે જાણીશું. જયા પાર્વતીના વ્રતનો મહિમા શું છે તે જાણી લઈએ. મિત્રો, આ વ્રત કુમારિકાઓ તથા સૌભાગ્યવતી સ્ત્રીઓ કરે છે. ભગવાન વેદવ્યાસે કુમારિકાઓને આદ્યશક્તિના અંશ તરીકે વંદનીય અને પૂજનીય ગણી છે. બે વર્ષની કન્યા કુમારિકા, ત્રણ વર્ષની ત્રિમૂર્તિ, ચાર વર્ષની કલ્યાણી, પાંચ વર્ષની રોહિણી, છ વર્ષની કાલિકા, સાત વર્ષની ચંડિકા, આઠ વર્ષની શાંભવી, નવ વર્ષની દુર્ગા અને દસ વર્ષની સુભદ્રા તરીકે પૂજાય છે. આ કુમારિકાઓ આદ્યશક્તિના અંશ સ્વરૂપમાં પાર્વતી ગૌરીની આરાધના માટે તથા તેમના આશીર્વાદ માટે ગૌરી વ્રત કરે છે. આ કુમારિકાઓ મોટી થતા જયા પાર્વતીનું વ્રત કરે છે. આ વ્રતનો પ્રારંભ અષાઢ સુદ તેરસથી થાય છે. કુમારિકાઓની સાથે સૌભાગ્યવતી સ્ત્રીઓ પણ આ વ્રત કરે છે, જેમાં પાંચ દિવસ મોડું ખાઈને ઉપવાસ કરવાના હોય છે. વર્તમાનમાં બહેનો અન્ય વ્યવસાયમાં વ્યસ્ત હોય, પ્રથમ દિવસે અને વ્રતની ઉજવણીના છેલ્લા દિવસે એમ બે દિવસ ઉપવાસ કરે તો પણ વ્રત કર્યું ગણાય છે. આ વ્રત દરમિયાન શિવ પાર્વતીની પૂજા થાય છે. મિત્રો, આ વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ કરી અમારી ચેનલ વ્રત સાધનાને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શિવ મંદિરો બહેનો દ્વારા ગવાતા વ્રતના ગીતો તથા ભજન ધૂનથી ગુંજી ઉઠે છે. મા પાર્વતીને વ્રત તપથી જેમ શિવજી મળ્યા હતા, તેમ મનપસંદ વર મેળવવા માટે બહેનો આ વ્રત કરે છે. સૌભાગ્યવતી બહેનો પતિના સુખ માટે તથા પરિવારમાં સૌની સુખ શાંતિ માટે આ વ્રત કરે છે. વર્ષ દરમિયાન ઘરમાં અન્ન જળના ભંડાર ભરેલા રહે તેવી મનોભાવના સાથે બહેનો આ વ્રત કરે છે. સંતાન પ્રાપ્તિ માટે પણ આ વ્રત લેવામાં આવે છે. આ જયા પાર્વતી વ્રત ત્રણ, પાંચ, સાત, દસ કે તેથી વધુ વર્ષ બાદ ઉજવાય છે. વ્રતની ઉજવણી વખતે પાંચ કુમારિકાઓ તથા સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવી ભેટ સોગાદ આપવામાં આવે છે. આ વ્રતો સ્ત્રી શક્તિ જાગરણ, સામાજિક સમરસતા તથા ધર્મ સંસ્કાર માટે ઉજવાય છે. વ્રતી નારી શક્તિમાં તપ, ત્યાગ, આત્મસંયમ, સહનશક્તિ, સ્વાસ્થ્ય સભાનતા, સદાચાર, સ્વધર્મનું ગૌરવ વગેરે સદ્ગુણો કેળવાય છે.
ઋષિ પરંપરા દ્વારા હિન્દુ સંસ્કૃતિમાં આ વ્રતો બહેનોને વારસામાં મળે છે, જે સદીઓથી ઉજવાય છે. માતા પાર્વતીની પૂજા કેમ કરવામાં આવે છે? તો કે આ વ્રતની ઉજવણીમાં દેવી સ્વરૂપે મા પાર્વતીનું ચિત્ર ફોટો મૂકવામાં આવે છે. આ ચિત્રમાં પાર્વતીની ચાર હાથ દર્શાવ્યા છે. ઉપરના એક હાથમાં શિવજી, જ્યારે બીજા હાથમાં ગણેશજી દર્શાવ્યા છે. માની નીચેના એક હાથમાં માળા, જ્યારે બીજા હાથમાં કમંડળ દર્શાવ્યા છે. પુરાણો તથા શાસ્ત્રોમાં મા પાર્વતીએ આ વ્રત કર્યા હોવાનું પ્રમાણ છે. ત્યારબાદ મા પાર્વતીના આશીર્વાદ પામવા ત્રેતા યુગમાં સીતા માતાએ શ્રીરામ તથા પ્રતાપી પુત્રો સંતાનો માટે તથા પરિવારમાં તથા રાજ્યમાં સુખ શાંતિ અર્થે આ જયા પાર્વતીનું વ્રત કર્યા હોવાનું જાણવા મળે છે. દ્વાપર યુગમાં આ વ્રત માતા કુંતાએ કર્યું હતું. આ પરંપરાને આધારે વર્તમાનમાં પણ આ વ્રતો સ્ત્રીઓ મનોવાંછિત ફળ મેળવવા ઉજવે છે. મા પાર્વતીએ તપચર્યાથી આ વ્રત લઈને શિવજી જેવા ઉત્તમ સર્વગુણ સંપન્ન પતિ તથા ગણાધિપતિ ગણેશજી સહિત કાર્તિકેય અને પુત્રી ઓખા સહિત ઉત્તમ સંતાનોની પ્રાપ્તિ કરી હોવાનો ઉલ્લેખ જણાય છે. શિવપુરાણ તથા શાસ્ત્રોમાં પણ વર્ણવાયો છે. મા પાર્વતીના હાથની માળા એ ભક્તિ તથા જીવનમાં શાંતિ માટેનું પ્રતીક છે. માળાથી ઉપાસના, ઉપવાસ થકી આદ્ય શક્તિ તથા શિવતત્વ એટલે કે પરમાત્માની આરાધના સૂચવ્યા છે. કમંડળ અર્થાત પરિવાર તથા સૃષ્ટિ અન્ન, જળ, ધનધાન્યથી ભરપૂર રહે તેવો ભાવ છે. દુષ્કાળ કે અતિવૃષ્ટિ ન થાય તેવો ભાવ છે. બે હાથ જોડી કરમંડળમાં દેવી દેવતાઓના આશીર્વાદ મળે તેવી ભાવના હોય છે. મા પાર્વતી ગૌરી માતાએ પણ આ ધરતી માતાના તથા પ્રકૃતિ હંમેશા ધનધાન્ય, જળ અને ઔષધિઓથી હંમેશા ખીલી ઉઠે તેવી પ્રાર્થના કરી છે. તો આ કારણે મા પાર્વતીનો બીજો જન્મ હિમાલયમાં થયો. જયા પાર્વતી વ્રતમાં મા પાર્વતીના બીજા જન્મનો મહિમા છે. મા પાર્વતી પ્રથમ જન્મમાં દક્ષ પ્રજાપતિને ત્યાં જન્મ્યા હતા. દક્ષ પ્રજાપતિ યજ્ઞ કરાવવાના હતા તે દરમિયાન માતા પાર્વતીને શિવજીના દર્શન થયા. શિવજીનો દક્ષના યજ્ઞ મંડળમાં પ્રભાવ રૂઆબ જોતા પાર્વતી તેમના પર મોહી ગયા. મનોમન તેમણે શિવજી સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું, પરંતુ દક્ષ પ્રજાપતિને શિવજી પ્રત્યે અણગમો હતો. તેના બે કારણો હતા. પ્રયાગ ક્ષેત્રમાં મુનિવર્યોએ યજ્ઞનું આયોજન કર્યું હતું, ત્યારે આ યજ્ઞમાં સર્વે સભાસદોએ દક્ષ પ્રજાપતિ પધાર્યા ત્યારે ઊભા થઈને દક્ષનું અભિવાદન કર્યું હતું.
પરંતુ શિવજી ઊભા થયા નહોતા, માન ન આપ્યું અને દક્ષનું અભિવાદન પણ કર્યું નહીં. બીજું એક કારણ પણ ઉલ્લેખનીય છે કે દક્ષ પ્રજાપતિએ પુત્રીની હઠથી અને પત્નીના આગ્રહથી ન છૂટકે પુત્રી પાર્વતીના લગ્ન શિવજી સાથે કર્યા. શિવ પાર્વતીના વિવાહ પ્રસંગે દુર્વાસા મુનિ પધાર્યા હતા. દુર્વાસા મુનિએ દક્ષને એક માળા આપી હતી, પણ દક્ષે આ માળાનું મહત્વ સમજ્યું નહીં. તે માળાને આમથી તેમ રાખ્યા કરતા હતા. તેથી શિવજીએ સહજ ભાવથી સસરા દક્ષને કહ્યું કે આ બાબત યોગ્ય નથી, માળા તો પૂજામાં રખાય છે. આ વગર માંગી સલાહથી દક્ષ પ્રજાપતિને જમાઈ શિવજી માટે અણગમો થયો હતો. એક વેળાએ દક્ષ પ્રજાપતિએ યજ્ઞ કર્યું, તેમાં શિવજીને આમંત્રણ આપ્યું નહીં. પતિની આજ્ઞા ન હોવા છતાં પાર્વતી એટલે કે સતી પિતા દક્ષના યજ્ઞમાં ગયા. કનખબમાં યોજાયેલા યજ્ઞમાં પતિ શિવજીનું આસન ન હતી, તેમનો તિરસ્કાર થયો હતો. તેથી પુત્રી પાર્વતીને ખોટું લાગ્યું. તેમણે યજ્ઞકુંડમાં ઝંપલાવ્યું અને પ્રાણનો ત્યાગ કર્યો. પુત્રી સતી એટલે કે પાર્વતીના મનોરથો અધૂરા રહ્યા. દક્ષને ત્યાં જન્મીને પાર્વતીજીને પતિ સુખ તથા સંતાન સુખની પ્રાપ્તિ થઈ નહીં. તેઓ સાંસારિક જીવનના સુખથી વંચિત રહ્યા. આપણા શાસ્ત્રોમાં પુનર્જન્મનો ઉલ્લેખ છે. એક જન્મમાં જીવાત્મા અધૂરથ મનોરથો પૂર્ણ કરવા બીજો જન્મ લે છે. તેથી આદ્યશક્તિમાં જગદંબા ભુવનેશ્વરની પ્રેરણાથી બીજા જન્મમાં પાર્વતીજીએ પિતા હિમાલય તથા માતા મેનાને ત્યાં જન્મ લીધો. તેમણે તપ તથા વ્રત કરી પુનઃ શિવજીને મેળવ્યા તથા શિવ પાર્વતીને ગણેશજી, કાર્તિકેય તથા ઓખાનું સંતાન સુખ મળ્યું. આમ બીજા જન્મમાં મા પાર્વતીએ જે વ્રત કરી મનોવાંછિત ફળ મેળવ્યા હતા તે જયા પાર્વતી વ્રત તરીકે ઓળખાયું, જે ઋષિ પરંપરાથી સનાતન ધર્મમાં હિન્દુ સંસ્કૃતિમાં સ્ત્રીઓ માટે અમૂલ્ય, અણમોલ, અદ્ભુત વ્રતનું ઉદાહરણ બન્યું. કલયુગમાં પણ આમ સ્ત્રીઓએ ગૌરી વ્રત તથા જયા પાર્વતીના વ્રતોની ઉજવણી કરીને હિન્દુ સંસ્કૃતિમાં વ્રતની પરંપરાના વારસાને જાળવી રાખ્યો છે. આ વ્રતની અનેક વાર્તાઓ પુરાણો તથા શાસ્ત્રોમાં છે. આવી જ એક પ્રચલિત ધર્મ વાર્તા, વ્રત વાર્તા વ્રતી બહેનો વાંચે છે અને સંભળાવે છે. કાશી નગરીમાં સદાચારી, સત્યવાદી અને સેવાભાવી એક દંપતી રહેતું હતું.
તેઓ આખો દિવસ પ્રભુ ભક્તિમાં લીન રહેતા હતા. ભૂખ્યાજનોને તથા અભ્યાગતોને ભોજન કરાવતા હતા. નિરાધારોને આશરો પણ આપતા હતા. શિવકૃપાથી આ દંપતી પાસે પરિશ્રમથી પ્રાપ્ત કરેલી અખૂટ સંપત્તિ પણ હતી. તેઓ ગુરુકુળોમાં સખાવત પણ કરતા હતા. પતિ પત્ની બંને એકબીજાના સહકારથી સદાવ્રત તથા સેવા કાર્યો કરતા હતા. તેમનામાં સહેજ પણ અભિમાનનો છાંટો ન હતો. કાશીનગરીના સમગ્ર પંથકમાં આ દંપતીની પ્રસિદ્ધિ ફેલાવા માંડી. દૂર દૂરથી શ્રેષ્ઠીઓ તથા સંત મહાત્માઓ પણ તેમના દર્શને આવવા માંડ્યા. એક વખત મહર્ષિ નારદ મુનિ કાશીનગરીમાં આવ્યા. તેમણે આ ગૃહસ્થીનો મહિમા સાંભળ્યો. તેમણે પણ આ ગૃહસ્થીને ત્યાં જવાની પ્રેરણા થઈ. નારદ મુનિ ફરતા ફરતા ત્યાં આવી ચડ્યા. ગૃહસ્થે તેમને આવકાર આપી ફળફળાદીથી સ્વાગત કર્યું. નારદજી પ્રસન્ન થયા. નારદજીએ પૂછ્યું, કેમ છો? મજામાં ને? ગૃહસ્થીએ કહ્યું, હા મુનિરાજ, આપની કૃપાથી સર્વ વાતે સુખ છે. પણ બોલતા બોલતા તે ખચકાઈ ગયા. નારદજીએ કહ્યું, ખચકાવાની જરૂર નથી. તમારા મનમાં જે હોય તે વિના સંકોચે કહો. હે મુનિરાજ, બીજી કોઈ ઈચ્છા નથી, પણ એક સંતાનની ખોટ છે, જે મારા આ સદાવ્રતને સંભાળે. આમ કહી ગૃહસ્થે મુનિને પ્રણામ કર્યા. નારદજી બોલ્યા, અહીંથી તમે દક્ષિણ દિશામાં જાઓ, ત્યાં એક અપૂજ શિવલિંગ છે. ઘણા વર્ષોથી તેની કોઈ પૂજા કરતું નથી. ત્યાં જઈ તમે શંકર પાર્વતીની શ્રદ્ધાપૂર્વક સેવા પૂજા કરો તો સદાશિવ ભોળાનાથ તમારા પર પ્રસન્ન થશે, તમારી મનોકામના પણ પૂર્ણ થશે. આમ આશીર્વાદ આપી નારદજી ચાલતા થયા. બીજા દિવસે નારદ મુનિની સલાહ પ્રમાણે પતિ પત્ની દક્ષિણ દિશા તરફ ચાલી નીકળ્યા. ત્યારે ઘોર વનવગડામાં ભૂખ્યા અને તરસ્યા બંને શિવલિંગની શોધમાં નીકળે છે, પણ ક્યાંય આવું મંદિર મળતું નથી. બંને જણ થાકીને એક ઝાડ નીચે આરામ કરવા બેઠા. એવામાં પત્નીની નજર એક મોટા ડુંગરની ટોચ પર પડી. ત્યાં તેને મંદિર હોવાનું અણસાર થયો. તેણીએ કહ્યું, હે નાથ, જુઓ પેલા ડુંગરની ટોચ, ત્યાં નારદ મુનિના કહ્યા પ્રમાણે શિવ મંદિર હોઈ શકે છે. મંદિરનો અણસાર મળતાની સાથે દંપતીનો થાક તથા ભૂખ તરસ મટી ગયા. બંને જણ ચાલતા ચાલતા ડુંગરની ટોચ પર પહોંચ્યા. ત્યાં એક શિવ મંદિર હતું. બંનેના હૃદયમાં હરખ માતો નથી. તેમણે મંદિરમાં સફાઈ શરૂ કરી. શિવલિંગ પરથી પાંદડા તથા ધૂળ સાફ કર્યા. પાસેની નદીમાંથી પાણી લાવી શિવલિંગ તથા તેની સમક્ષ રહેલી પાર્વતીની મૂર્તિને પણ સ્નાન કરાવી.
મંદિર પાસે બિલીપત્રનું ઝાડ હતું. ત્યાંથી બિલીપત્રો લાવી શિવલિંગ પર ચડાવ્યા. શિવ મહિમ્ન સ્ત્રોતનો પાઠ કર્યો. તળેટીના જંગલમાં જઈ ફળ ફૂલ લાવી શિવજીને અર્પણ કર્યા. દંપતીએ સતત પાંચ વર્ષ શંકર પાર્વતીની પૂજા કરી, પણ ભગવાન પ્રસન્ન થયા નહીં. એક દિવસ નિત્યક્રમ પ્રમાણે પતિ વનમાં ફળ ફૂલ લેવા ગયા, પણ સાંજ પડવા આવી છતાંય તે પાછા ફર્યા નહીં. એટલે પત્નીને અનેક પ્રકારની શંકા થવા લાગી. પતિની વાટ જોતા પત્ની થાકી ગઈ. ન છૂટકે તે પતિની શોધ કરવા નીકળી પડી. આ વન ખૂબ જ બિહામણું હતું. ઠેર ઠેર જંગલી પ્રાણીઓ, વાઘ, સિંહ અને રીંછોના ભયંકર ઘૂંઘવાટા સંભળાતા હતા. શિયાળ પણ કરુણ રુદન કરતા હતા. ઘુવડ જેવા નિશાચરો આમથી તેમ ફરતા જોવા મળ્યા. તેને કશુંક અમંગળ થયું હોવાનો ભય થવા લાગ્યો. છતાં હિંમત રાખી શિવ પાર્વતીનું રટણ કરતી કરતી તે ચાલવા લાગી. અચાનક તેની નજર એક ઝાડ નીચે પડી. જોયું તો તેનો પતિ બેભાન દશામાં પડ્યો હતો. તેના પગના અંગૂઠામાંથી લોહી નીકળતું હતું. તેણે જોયું તો પતિના પડખામાં એક કાળો નાગ ફૂફાડા મારતો જતો હતો. થોડી ક્ષણો પછી તેની આંખો ઉઘાડી, ત્યાં તો તેની સમક્ષ સોળે શણગાર સજીને ઊભેલા માતા પાર્વતીજી પ્રગટ થયેલા જણાયા. માતા પાર્વતીના દર્શનથી તેનામાં નવીન ચેતના આવી. માતા પાર્વતીને જોતા જ પત્ની તેના ચરણોમાં પડી ગઈ. માતા પાર્વતીએ તેના મૃત પતિના શરીર પર હાથ ફેરવ્યો. તુરંત જ પતિએ આંખો ઉઘાડી અને ભાનમાં આવી ગયો. તે આળસ મરડીને ઊભો થયો. તેણે પણ માતા પાર્વતીજીના દર્શન કર્યા. બંને જણ ધન્ય થયા. પાર્વતીજી બોલ્યા, તમારા બંનેની અનન્ય ભક્તિ તથા શ્રદ્ધા જોઈને હું પ્રસન્ન થઈ છું. તમારે જે જોઈએ તે માંગી લો. દંપતીએ કહ્યું કે હે ભગવતી, અમારે બીજું કંઈ જોઈતું નથી, પણ એક શેર માટીની ખોટ છે, તો તેનો ઉપાય બતાવો. પાર્વતીજી બોલ્યા, તમે જયા પાર્વતીનું વ્રત કરો તો તમને અવશ્ય સંતાન પ્રાપ્તિ થશે. પત્નીએ કહ્યું, માતાજી, આ વ્રત કેવી રીતે કરાય? પાર્વતીજી બોલ્યા, આ વ્રત અષાઢ સુદ તેરસને દિવસે કરવામાં આવે છે અને વદ ત્રીજે પૂર્ણ થાય છે. આ વ્રત કરવાથી સંતાન પ્રાપ્તિ ઉપરાંત મને જેમ વ્રતથી શિવજી મળ્યા છે તેમ કુમારી કન્યાઓને મનગમતો ભરથાર મળે છે. તે ઉપરાંત સ્ત્રીઓને સૌભાગ્ય પણ પ્રાપ્ત થાય છે.
આ વ્રત પાંચ, દસ, પંદર કે વીસ વર્ષ અનુકૂળતા પ્રમાણે ઉજવણું કરી શકાય છે. તે દિવસે કુંવારી કન્યાઓને અથવા તો સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવવું. બ્રાહ્મણો પાસે આ વ્રતની ઉજવણીની પૂજા કરાવી દાન દક્ષિણા આપવી. કુટુંબના સૌ પરિવારજન તથા સગા સંબંધીઓને ભોજન કરાવવું. ગોરમાની પૂજા કરવી. વ્રતમાં ઉગાડેલા જવારા નદીમાં કે પીપળાના ઝાડ નીચે અથવા માતાજીની ડેરીએ નિયત સ્થળે પધરાવવા. વ્રતી બહેનોએ ભોજનમાં મીઠું લેવું નહીં, મોડું એકટાણું કરવું. વ્રતની કથા સાંભળવી તથા ઘરમાં દાદા દાદી તથા વડીલોને પ્રણામ કરી આશીર્વાદ મેળવવા. આ વ્રતથી સૌનું કલ્યાણ થાય છે તેવા આશીષ મળે છે. આમ વ્રતનો મહિમા સંભળાવી માતા પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા. માતા પાર્વતીના આશીર્વાદ મેળવી દંપતી આ જયા પાર્વતીનું વ્રત કરે છે. તેમને ત્યાં પારણું બંધાય છે. પુનઃ કાશી નગરીમાં સૌ કોઈ આ દંપતીના દર્શને આવે છે અને જયા પાર્વતી વ્રતનો મહિમા જાણે છે. કાશી નગરીમાં પણ કુમારિકાઓ આ વ્રત લે છે. જયા પાર્વતીનું વ્રત જેવી રીતે આ દંપતીને ફળ્યું તેવી રીતે સૌને ફળે છે. આ વ્રતની કથા સંભળાવનાર તથા સાંભળનારને પણ વ્રત કર્યાનું ફળ મળે છે. શ્રદ્ધાથી કરેલું વ્રત કે કોઈ સેવા કાર્ય વ્યર્થ નથી જતું, તેનું ફળ અવશ્ય મળે છે. મિત્રો, બોલો ભગવાન ભોળાનાથની જય, માતા પાર્વતીની જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. વિડીયોને સંપૂર્ણપણે જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર મિત્રો.